નમસ્કાર દોસ્તો, એમટીવી ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ લોકસભાના ચૂંટણીના ઉમેદવારના પત્તા ખુલી રહ્યા છે. જેમાં ભાજપે છવ્વીસ લોકસભા બેઠકમાંથી પંદર બેઠકના ઉમેદવારના નામ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે બનાસકાંઠા બેઠક પરથી રેખાબેન ચૌધરીને ટિકિટ આપવામાં આવી છે. ત્યારે કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોર મેદાનમાં ઉતરે તેવી શક્યતા હાલ જોવા મળી રહી છે. બનાસકાંઠા લોકસભા વિસ્તારમાં બે લાખ ચૌધરી સમુદાય, જ્યારે ત્રણ પોઈન્ટ પાંચ લાખ મતદાર ઠાકોર સમુદાયના મત છે. અને બનાસકાંઠા લોકસભામાં સાત વિધાનસભા બેઠક આવેલી છે, જેમાં ચાર વિધાનસભા બેઠક પર ભાજપનો કબજો છે અને બાકીની ત્રણ વિધાનસભા સીટ પર કોંગ્રેસ પાસે છે. પરંતુ ભાજપે આ વખતે પરબત પટેલનું પત્તું કાપ્યું છે અને ભાજપે આ વખતે મહિલા ઉમેદવારને પસંદ કરવામાં આવ્યા છે. ત્યારે બીજી બાજુ કોંગ્રેસમાં પણ મહિલા નેતા ગેનીબેન ઠાકોરને ટિકિટ આપે તેવી શક્યતા હાલ વર્તાઈ રહી છે. અને ગેનીબેન ઠાકોર બનાસકાંઠામાં દિગ્ગજ નેતા તરીકે ઓળખ ધરાવે છે. ગેનીબેન ઠાકોર અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે અને લોકોનું કામ પણ કરતા હોય છે. તો શું કોંગ્રેસ ગેનીબેન ઠાકોરને ટિકિટ આપશે? અને ટિકિટ કોંગ્રેસ આપશે તો રેખાબેન ચૌધરી અને ગેનીબેન ઠાકોર વચ્ચે કેવી ટક્કર થશે, કમેન્ટમાં બતાવો.